પવિત્ર શ્રાવણ માસનો આજે છેલ્લો દિવસની સાથે સાથે પાંચ સોમવાર પૂર્ણ થયા અને જોગાનુજોગ સોમવતી અમાસ એટલે ભગવાન ભોળાનાથના દર્શનનું મહત્વ વિશેષ હોય તે સ્વાભાવિક છે. ત્યારે આજે વિસનગર શહેરના કડા દરવાજા બહાર આવેલા ઐતિહાસિક અને પૌરાણિક એવા શ્રી જાળેશ્વર મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. દર વર્ષે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શહેરના સાતસો કરતાં પણ વધારે વર્ષોથી સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રી જાળેશ્વર મહાદેવ દાદાના દર્શન કરી ભક્ત શિવ ભક્તો ધન્યતા અનુભવી અને આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે આજે સોમવતી અમાસના દિવસે ભગવાન ભોળાનાથ એવા શ્રી જાળેશ્વર દાદા ભક્તોના ઘરે ઘરે પધરામણી કરવા માટે શોભાયાત્રા રૂપે નીકળ્યા હતા. જેમાં જાળેશ્વર મહાદેવના પૂજારી પરિવારના શ્રી ગોસ્વામી અશોકપુરી શિવપુરી સહિત ગોસ્વામી હસમુખભાઈ હસમુખપુરી, ગોસ્વામી અનિલપુરી, ગોસ્વામી રાકેશપુરી, ગોસ્વામી નીતિનપુરી, ગોસ્વામી ભદ્રપુરી, ગોસ્વામી ભવ્યપુરીની સાથે સાથે મોટી સંખ્યામાં દરરોજ આખો શ્રાવણ મહિનો દર્શન કરવા માટે આવતા શિવભક્તો પણ જોડાયા હતા. બપોરે એક વાગ્યે મંદિરમાંથી નીકળીને આ શોભાયાત્રા કડા દરવાજા વિસ્તારમાં આવેલા ખરપડિયા મહાદેવની પાસે આવેલા વાસમાં તેમજ કડા દરવાજા પડા પરામાં દરબાર રોડ, એક ટાવર, સાંકડી શેરી, ભૂધરચીનો માઢ, પારેખપોળ તેમજ મોટી કંસારા પોળ, કાજીવાડો, લાલ દરવાજા, ગોસાવાડ, સાત ચકલી, બાવાની પોળ તેમજ ગંજી અને લાલનો ખાંચો અને મહિવાડો, દીપડા દરવાજા જેવા વિસ્તારોમાં રહેતા શિવ ભક્તોના ઘરે ભગવાન શ્રી જાળેશ્વર દાદાની પધરામણી કરવામાં આવી હતી. આજના દિવસે દર વર્ષ કરતાં પણ વધારે પિસ્તાલીસ જેટલા શિવ ભક્તોના ઘરે ભગવાન શ્રી જાળેશ્વર દાદા પધાર્યા હતા અને સૌ શિવ ભક્તોએ પરિવાર સાથે ભગવાન ભોળાનાથના દર્શન કરી પૂજન અર્ચન સાથે આરતી ઉતારી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.